નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ સાતમો, જેનું નામ છે be a champion. આ પાઠની અંદર ભાગ 4ની અંદર આજે આપણે વોકેબ્યુલરી અને સ્પીકિંગની અંદર જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાતમો, ભાગ ચોથો. Find the words from the grid. આપેલા શબ્દો છે તેને આપણે ચોરસમાંથી શોધવાના છે, જેમાં પહેલો શબ્દ આપણને શોધીને આપેલો છે, જેમાં છે ક્રિકેટ. એવી રીતે football, golf, kabaddi, tennis, kho kho, race, લંગડી અને આર્ચરી. ત્યાર પછી circle the correct spelling. સાચો સ્પેલિંગ હોય તેની ફરતે ગોળ કરવાનું છે. તો પહેલામાં પેટ્રિયોટિક, આ સાચું થશે. બીજામાં ક્વિક, આ સાચું થશે. ત્રીજામાં કન્ટ્રી, આ સાચું થશે. ચોથામાં બેડમિન્ટન, આ સાચું થશે અને પાંચમામાં ક્રેકિંગ, આ સાચું થશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પાઠની પીડીએફ જોવા ઈચ્છતા હોય તો પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે. વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ. Classify the words according to the mentioned sports. એટલે કે આપેલા કૌંસમાં આપેલા શબ્દો છે તે જે રમતને લાગુ પડતા હોય તેની અંદર આપણે મૂકવાના છે. જેમ કે બેડમિન્ટનની અંદર આવશે રેકેટ અને કોર્ટ, આર્ચરીમાં આવશે બો અને એરો, ચેસમાં આવશે મૂવ્સ અને ક્વીન. ત્યાર પછી હોકીમાં આવશે હોકી સ્ટિક અને ગોલ. ત્યાર પછી આપણને એક્ટિવિટી આપેલી છે કે "Let's play identify me." કેવી રીતે રમત રમશો? તો શિક્ષક છે તે તમને બે જૂથની અંદર વિભાજિત કરશે અને દરેક જૂથમાંથી એક વિદ્યાર્થી આગળ આવશે અને વર્ગ સમક્ષ તેની મનપસંદ રમતની એક્શન કરશે. અન્ય જૂથ ક્રિયાનું અને રમતનું અનુમાન લગાવશે. જે જૂથ સાચી રમત ઓળખશે તે જૂથને એક પોઈન્ટ મળશે. શિક્ષક વિદ્યાર્થીઓને શક્ય તેટલી વધુ રમતો વિશે વિચારવા અને અલગ અલગ ક્રિયાઓની એક્શન કરવા માટે પ્રોત્સાહિત કરશે. એટલે કે વિદ્યાર્થીઓ પોતાની મનપસંદ રમત છે તેનો અભિનય કરશે અને બીજું જૂથ છે તે તેને ઓળખવાનો પ્રયત્ન કરશે. જો જૂથ ઓળખી જશે તો તેને એક માર્ક છે તે આપવામાં આવશે. આ રીતે તમારી રમત આગળ વધશે. ચાલો, હવે આગળ જઈએ. Speaking, describe the pictures. આપેલા ચિત્ર છે તેને આપણે ઓળખવાના છે, જેમાં "This is a picture of", તો પેલું ચિત્ર છે તે ગીલી દંડાનું છે. બીજું, "This is a picture of લંગડી" અને ત્રીજું પિક્ચર છે તે કબડ્ડીનું છે, તો "This is a picture of kabaddi." તો આ રીતે આપણે તે લખીશું. ત્યાર પછી Read the dialogue, make pairs and enact. વાત સંવાદ છે તે વાંચવાનો અને ભજવવાનો છે, જેમાં સ્વપ્નિલ: "I like kho kho very much. Do you like it?" Swapnil કહે છે કે મને ખોખો ખૂબ ગમે છે, શું તને ગમે છે? કિયાન: "No, I don't, but I like kabaddi very much. Why do you like kho kho?" Kiyan કહે છે કે ના, મને ખોખો નથી ગમતું, પરંતુ મને કબડ્ડી ગમે છે. પરંતુ તને ખોખો શા માટે ગમે છે? તો સ્વપ્નિલ: "Kho kho makes our body very flexible and quick." Kho kho આપણા શરીરને લવચીક અને ઝડપી બનાવે છે, એટલા માટે મને ગમે છે. કિયાન: "Yes, kabaddi also makes our body very strong and mind alert." Kabaddi પણ આપણા શરીરને ખૂબ જ મજબૂત બનાવે છે અને આપણા મગજને સતેજ કરે છે. સ્વપ્નિલ: "All games make us healthy and strong." બધી રમતો આપણને સ્વસ્થ અને મજબૂત બનાવે છે. કિયાન: It's fun playing games." હા, રમત રમવી તે ખૂબ જ મજાની છે, આનંદદાયક છે.
ત્યાર પછી do it yourself. Make a list of games played in your school. Make a chart displaying information about any one of the games. એટલે કે તમારે તમારી શાળામાં રમાતી રમતોની યાદી બનાવવાની છે અને એક ચાર્ટ છે તે તૈયાર કરવાનો છે. તેના માટે આપણને કેટલાક ક્લૂઝ આપેલા છે. પ્રશ્નોના આધારે આપણે તે જવાબો તૈયાર કરીશું. જેમ કે question, who plays this game? કોણ આ રમત રમે છે? તો boys and girls in our school love to play cricket. અમારી શાળાના કુમાર અને કન્યાઓને ક્રિકેટ રમવું ગમે છે. Where is it played? તે ક્યાં રમાય છે? તો it is played on the school playground or a large open field. એટલે કે તે રમતના મેદાનમાં અથવા તો મોટા ખુલ્લા મેદાનની અંદર રમાય છે. Is it a team sport? તો શું તે સમૂહની રમત, ટીમની રમત છે? તો yes, cricket is a team sport. Each team has 11 players. કે હા, ક્રિકેટ છે તે ટીમની રમત છે અને દરેક ટીમમાં 11 ખેલાડીઓ હોય છે. How did this sport begun? આ રમતની શરૂઆત કેવી રીતે થઈ હતી? તો cricket began in England in the 16th century and later spread to many countries. ક્રિકેટની શરૂઆત 16મી સદીમાં ઇંગ્લેન્ડથી થઈ હતી અને ત્યાર પછી તે ઘણા બધા દેશોની અંદર ફેલાઈ. ફેમસ સ્પોર્ટ્સ પર્સન્સ, આ રમતના પ્રખ્યાત ખેલાડીઓ, જેમાં સચિન તેંડુલકર, વિરાટ કોહલી, MS Dhoni અને સ્મૃતિ મંધાના. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7નો ભાગ 4 છે તે પૂરો થાય છે. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે. આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.